જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનો અભિગમ ધરાવે છે તે જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે ડીલિટ અને સ્વર્ણ પદક પુરસ્કાર અર્પણ સમારોહ યોજાયો. શિક્ષણ અને સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનાર મહાનુભાવને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે અપાઈ ડીલિટની માનદ પદવી. પ્રો કપિલ કપૂર અને શ્રી પ્રો ઇન્દુમતી કાટદરેનું જીવન સમગ્ર દેશ અને માનવજાત માટે માર્ગદર્શક બને તેવું છે: વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં ડીલિટ પદવીદાન અને સ્વર્ણ પદક એનાયત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ શ્રીના વરદ હસ્તે પ્રો કપિલ કપૂર અને શ્રી પ્રો ઇન્દુમતી કાટદરેને ડીલિટની પદવી આપવામાં આવી હતી. રાજ્યપાલ શ્રી તેમજ મહાનુભાવના હસ્તે યુનિવર્સિટીઓની જુદી જુદી 10થી વધારે વિદ્યાશાખાઓનો 359 વિદ્યાર્થીઓને 444 સ્વર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ડી લિટ અને સ્વર્ણચંદ્રક અર્પણ સમારોહ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવતા જણાવ્યું હતું, જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનો અભિગમ ધરાવે છે તે વ્યક્તિ જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે. સા વિદ્યા યા વિમુક્તે શ્લોકના માધ્યમથી તેમણે ભારતની જ્ઞાન પરંપરા, ઋષિ પરંપરાને ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવી ભારતના દર્શનશાસ્ત્રો, તત્વજ્ઞાન અને કેળવણીનો વિસ્તૃત પરિચય કરાવ્યો હતો. વેદમાં વિદ્યાના બે પ્રકાર વર્ણવવામાં આવ્યા છે, જેમાં પરંપરાગત શિક્ષણને અપરા વિદ્યા કહેવાય છે, જ્યારે જીવન દર્શન શીખવતા અધ્યાત્મને પરાવિદ્યા કહેવાય છે. કોઈપણ વ્યક્તિ આ પરંપરાગત શિક્ષણ અને અધ્યાત્મ જ્ઞાન એમ બંને વિદ્યા દ્વારા જીવનમાં ધર્મ, અર્થ અને કામના પુરુષાર્થ દ્વારા મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. ભારતીય જ્ઞાન પરંપરા રોટી, કપડાં અને મકાનની ભૌતિક સુવિધાઓના દ્રષ્ટિકોણથી આગળ વધી આત્માને ઓળખી મોક્ષ પ્રાપ્તિ સુધીની સાધના આરાધનાનું મહત્વ સમજાવે છે. આપણી જ્ઞાન પરંપરા કર્મના સિદ્ધાંતો, અધ્યાત્મવાદ અને તત્વજ્ઞાન આધારિત છે, જે જીવન મૂલ્ય શીખવે છે. ફક્ત ખાઓ, પીઓ અને મોજ કરો એ જીવનનું લક્ષ્ય નથી. આ પૃથ્વી પર જડ ચેતન સહિત કોઈપણ વસ્તુ ઉદ્દેશ્ય વિના નથી, તો આપણું જીવન ઉદ્દેશ્યહીન ન હોવું જોઈએ. આ શરીર, આ જીવન ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષ માર્ગની આધ્યાત્મિક સફરને ઓળખવી પડે. આત્મા એ જ પરમાત્મા છે એ માનવ જીવનની ઉદ્દેશ્ય હોવો જોઈએ. આપણી સંસ્કૃતિ સર્વે ભવન્તુ સુખિનઃ અને વસુધૈવ કુટુંબકમની છે. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી અને વિદ્યાર્થીઓએ મેળવેલ જ્ઞાનનો પરિવાર, સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે ઉપયોગ કરવો એ જ પરમ કર્તવ્ય છે. રાજ્યપાલશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ભારતની વિરાસત, જીવનમૂલ્ય, જ્ઞાન પરંપરા જીવનના હિસ્સા બની રહે એ માટે એના પુનઃ સ્થાપનનું ભગીરથ કાર્ય કર્યું છે, જેમાં આપણે સૌ સહભાગી બની માનવ જીવનનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવો એવી તેમણે અપીલ કરી હતી.
વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું, આજનો દિવસ ભાગ્યશાળી દિવસ છે, કારણ કે પાટણની ધરા પર કાર્યક્રમ થઈ રહ્યો છે. મને માનનીય કપિલ કપૂરજીને સન્માનિત કરવાનું સદભાગ્ય મળ્યું અને શ્રી પ્રો ઇન્દુમતી કાટદરેનું જીવન ઉત્તર ગુજરાત માટે નહીં, પરંતુ સમગ્ર દેશ અને માનવજાત માટે માર્ગદર્શિકા બની શકે તેવું છે. હું પ્રત્યક્ષ રીતે તેનો સાક્ષી છું. તેમણે આપેલા વિચારો અને બાળ સાહિત્યમાં તેમનું પ્રદાન જીવન ઘડતર માટે બહુમૂલ્ય છે. સરસ્વતી શિશુ મંદિર, જેમાં બાળકોને ઉત્તમ સંસ્કારો આપવામાં આવે છે, શિક્ષકોને પણ શિક્ષિત કરી ભારતીય જીવન પદ્ધતિ અને મૂલ્યવાન પદ્ધતિની સંહિતાના સંસ્કારો આપવાનું કામ થાય છે. શિશુ મંદિરમાં તૈયાર થયેલા વિદ્યાર્થીઓ સમગ્ર દેશમાં અલગ પ્રકાશ પાડી રહ્યા છે, જેનાથી સમાજ જીવનમાં બદલાવ આવી રહ્યા છે. મારી દીકરીઓ પણ સરસ્વતી શિશુ મંદિરના અભ્યાસ કરી તૈયાર થઈ છે, એટલે પ્રત્યક્ષ રીતના આ સંસ્કારો આજે પણ હું અનુભવી રહ્યો છું. અધ્યક્ષશ્રી વધુમાં જણાવતા કહ્યું હતું કે હું રાજ્યપાલશ્રીને વૈજ્ઞાનિક તરીકે પણ ઓળખું છું. રાજ્યપાલશ્રી પ્રાકૃતિક કૃષિના માધ્યમથી સમગ્ર દેશમાં કૃષિ ક્ષેત્રે મોટો બદલાવ લાવી રહ્યા છે, જેના લીધે કેન્સર મુક્ત સમાજનું અભિયાન સાર્થક થઈ રહ્યું છે. આ પ્રસંગે શ્રી જયંતિભાઈ ભાડેશિયા, ડોક્ટર કેસી પોરિયા, કુલપતિ શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વદનસિંહ બોડાણા, પ્રો ઇન્દુમતી કાટદરે, કુલ સચિવ શ્રી ડોક્ટર રોહિત દેસાઈ, યુનિવર્સિટીના ઇસી મેમ્બર્સ, પ્રાધ્યાપકગણ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
कीर्तिमान स्थापित ना कर रही। ये बैलेंस बनाने की जरूरत है। दोनों तरफ बराबर गति चलनी ही चाहिए, तभी समग्र विकास होता है। तो इस दिशा में हमारे बंधु युवा बेटे भी ध्यान देंगे, ऐसा मेरा निवेदन है। हमारे बीच में कुलपति महोदय ने हमारे यहाँ की सभी उपलब्धियों की जानकारी दी, उसके लिए उनको और उनकी टीम को पुनः बधाई। आदरणीय शंकर भाई चौधरी, जो इस समय गुजरात विधानसभा के अध्यक्ष तो हैं ही, लेकिन उसके साथ उनका जीवन जो बहुत ही किसानों के लिए समर्पित है, जनमानस के कल्याण में समर्पित रहते हैं, आम जनता के दुख संकट को अपना ही बना लेते हैं, जो बहुत धरातल पर ठहर कर इस प्रदेश के लोगों के जीवन को सुखी करने में रात दिन काम करते हैं, ऐसा व्यक्तित्व आज हमारे बीच में इसका अवसर पर उपस्थित हुआ।
મુક્ત સમાજ કઈ રીતે થાય, નવી જનરેશન એ રોગ મુક્ત કઈ રીતે થઈ શકે, સશક્ત કઈ રીતે થઈ શકે, તેના માટે એક અભિયાન ચલાવીને સતત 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 રોજે રોજ એ કામ કરી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા હોય, સામાજિક સંસ્થાઓ દ્વારા હોય, એ સહકારી સંસ્થાઓ દ્વારા હોય, સમાજ જીવનના પ્રતિષ્ઠિત લોકો માટે હોય, સતત એ કામ કરી રહ્યા છે. એવા આચાર્ય દેવવ્રત સાહેબના હાથે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો એટલે મને ખૂબ હૃદયથી રાજીપો થાય છે કે આ બધા ભાગ્યશાળી છે વિદ્યાર્થીઓ બધા, કે જેમને આચાર્ય સાહેબના હસ્તે અહીંયા સન્માન કરવાનો મોકો મળ્યો.